જય માતાજી, જય ગજાનન. છવ્વીસ જૂન આવી રહી છે Gupt Navratri. ભૂલીને પણ આ દિવસે આ પાંચ ભૂલો ક્યારે નહીં કરતા. જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. મા દુર્ગાની વિશેષ કૃપા તમે પ્રાપ્ત કરવા માંગો છો તો આ પાંચ ભૂલ કરવાથી જરૂરથી બચવું જોઈએ. કઈ ભૂલો, ચાલો જાણીએ. તો પહેલી ભૂલ છે, વાળ અને નખ કાપવાનું ટાળજો. બીજી ભૂલ, માંસ મદિરા ખાવાથી દૂર રહેજો. ત્રીજી ભૂલ, ઘરમાં ગ્રહ કલશથી પણ બચવું જોઈએ. ચોથી ભૂલ, કોઈ પણ વ્યક્તિને આ Navratri ના નવ દિવસમાં કોઈ પણની પાસેથી કરજો કે પૈસા લેવા દેવાનું ટાળવું જોઈએ. પૈસાની લેણદેણ ન રાખવી જોઈએ. અને પાંચમી ભૂલ છે, આ દિવસે રાત્રિમાં બહાર જવાનું ટાળવું જોઈએ. આ વસ્તુ ખાસ કરીને ધ્યાન રાખજો. અને હા, મા દુર્ગાની કૃપા જરૂર તમને મળશે. આ વિડીયોને છવ્વીસ તારીખ પહેલાં પહેલાં વધુમાં વધુ તમારા ફેમિલી ફ્રેન્ડમાં શેર જરૂરથી કરી દેજો અને અંતમાં મા દુર્ગાનું નામ જરૂરથી લખી દેજો. જય maa Durga.